સ્થિતિ?
ચોક્કસ જ વત્સલ, આજે મહાશિવરાત્રીનો પર્વ છે ને સાથે શિવયોગનું મહાસંગમ છે તે જોવા મળી રહ્યું છે. મહાશિવરાત્રીના દિવસે તમામ જે શિવાલયો રાજકોટના છે કે ત્યાં હર હર મહાદેવના નાદ છે તે ગુંજી રહ્યા છે ને આજી નદીના પટમાં જે સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવ મંદિર જે જ્યોતિર્લિંગ જે કહી શકાય કે સ્વયંભૂ રીતે પ્રગટ થયેલું છે આ શિવલિંગ, અને વર્ષોથી જે તે રાજકોટના ઈષ્ટદેવ તરીકે પણ જાણીતા છે તેવા જે રામનાથ મહાદેવના દર્શન કરવા માટે થઈને રાજકોટવાસીઓ છે તે મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. મારી સાથે અહીં કેટલાક ભક્તો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, રામનાથ દાદાના દર્શન અને આજ મહાશિવરાત્રી?
મહાશિવરાત્રી આનંદ આવ્યો અમને દર્શન કરવા. દર સોમવારે અમે આટો દર્શન કરવા આવી છીએ અમે. બરાબર છે સાહેબ.
શું કહેશો દાદા, આજ મહાશિવરાત્રી છે, દર્શન કરો?
દર્શન કરવા આવી હા, નજીક રહી છે, દર્શન કરવા આવી મહાદેવના.
શું કહેશો બેન, આજે મહાશિવરાત્રી છે, ખાસ જળ ચડાવવાનું મહત્વ મહત્વ છે, કઈ રીતના આપે પૂજા અર્ચના કરી?
બહુ ભાવથી, ભક્તિ ભાવથી, ભક્તિ ભાવથી.
તમામ લોકો છે કે જે અત્યારે અહીં પૂજન અર્ચન કરવા માટે થઈને આવતા હોય છે, અહીંના સ્થાનિક લોકો છે તેમની સાથે. જીતુભાઈ, આજે મહાશિવરાત્રી પર્વ કઈ રીતનું આયોજન છે, ખાસ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, કઈ રીતના પૂજા અર્ચન કરવામાં આવશે આજે?
દાદાની પૂજા તો વર્ષોથી આ પરંપરાગત રીતે થાય છે અને મહાશિવરાત્રિનો ઉત્સવ મહોત્સવ બહુ ભાવપૂર્વક ઉજવાતો હોય. ચાર પોરની પૂજા થાય. વહેલી સવારે ચાર વાગ્યાથી લોકોનો સમૂહ મોટી સંખ્યામાં આવી રહ્યો છે. સાંજ પડે ત્યાં તો હજારોની સંખ્યામાં માણસ આવશે, મહાઆરતી થશે અને વહેલી સવાર સુધી દાદાની પૂજા અર્ચના અને રામનાથ દાદા સૌનું ભલું કરે. સબકા સાથ સબકા વિકાસ હોય જેમ સબકા ભલા કરે રામનાથ દાદા.
ચોક્કસ જ તમામ લોકો છે તેમની અંદર એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. શિવરાત્રીનો મહાપર્વ છે. મારી સાથે પૂજારી છે રામનાથ મહાદેવના, તેમની સાથે વાત કરીશું. આજના દિવસનું શું મહત્વ છે અને ભાંગનો પ્રસાદ જે આપવામાં આવે છે એનું શું કારણ?
દર શિવરાત્રી મહાશિવરાત્રી નિમિત્તે દાદાનો ભાંગનો પ્રસાદ ખૂબ જ પ્રિય હોય છે અને દાદા એને ખૂબ બધાની મનોકામના પૂર્ણ કરે છે, એથી ભાંગનો પ્રસાદ પ્રિય હોય છે.
ખાસ આજે મહાશિવરાત્રી છે, શિવ યોગ પણ છે, રામનાથ દાદાને કઈ રીતના પૂજન અર્ચન કરવામાં આવશે?
દરેક પ્રકારના જુદા જુદા રસપાનથી પૂજા અર્ચના થાય છે. દાદાની રાત્રે નવ વાગે પંચવસ્ત્ર પૂજા થશે, જે મહાપૂજા કહેવાય. પછી સાંજે સાડા સાત વાગે આરતી થશે અને દરેક ભક્તોને પ્રસાદ રૂપે ફળ આપવામાં આવશે.
ચોક્કસ જ તમામ જે જે શિવ ભક્તો આવતા હોય છે, હર હર મહાદેવના નાદ છે તે અહીં ગુંજી ઉઠતા હોય છે. સાથે જ કહી શકાય કે જે ચંદનનું તિલક છે તે અહીં કરવામાં આવતું હોય છે. મારી સાથે અહીંના લોકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે દાદાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે, કેવું આયોજન છે, કઈ રીતના દર્શન કરી રહ્યા છે, આજનું શું મહત્વ?
આજનું એટલે આજે મહાશિવરાત્રી છે સાહેબ.
આજે મહાદેવ અને શિવ ભક્તોનું એક મોટો પ્રવાહ કહેવાય અને સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવનું ગઈ રાત્રે પણ આપણે જોયું હશે, જાણ્યું હશે કે કમસે કમ પચાસ હજાર માણસો હતા અને આજે લગભગ દોઢ બે લાખ માણસો હશે જ. સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવ રામ રાજકોટમાં એકમાત્ર મંદિર એવું છે સાહેબ કે જે નદીની વચ્ચે છે ને સ્વયંભૂ છે. અહીં સાહેબ કંઈ માંગવું જ ના પડે. આ બધા મંદિરો નદી કાંઠે હોય અને સ્થાપિત કરેલા હોય. આ મંદિર નદીની વચ્ચે છે ને સ્વયંભૂ છે, એટલે જ્યોતિર્લિંગ સમાન આ મંદિર છે. એટલે આ ભીડ જોવો છો, શ્રદ્ધા છે લોકોની, કોઈ ગરદી નથી પણ લોકોની શ્રદ્ધા છે, શ્રદ્ધાથી આવે છે. થોડીક વ્યવસ્થા લોકો જાજા છે એટલે બગડી જાય છે અમારાથી, પણ સાહેબ શું કરી
અહીંથી ભગવાનની રવાડી પણ કાઢવામાં આવે છે, યજ્ઞ પણ કરવામાં આવે છે. કઈ રીતનું આખું આયોજન હોય છે?
સાહેબ? અત્યારે આ shivratri છે એટલે મહાયજ્ઞ, મહારુદ્ર યજ્ઞ મારી પાછળ આપ જોશો યજ્ઞ ચાલુ છે. અને રવાડી સાહેબ છે ને એ અમારે સોમવારે જ હોય છે. શ્રાવણ મહિનાના જે ચાર સોમવાર હોય છે એ રાજકોટના રાજા જે તે વખતે લાખાજીરાજ બાપુની એક માનતાથી જે દિવસે પ્લેગ આવ્યો હતો અને બાપુએ કીધું હતું કે મારા ગામમાં કોઈ ન મરે તો દાદા આપને ચાંદીની પાલખી આખું નગરની યાત્રા કરાવીશ. તેથી એ પ્રથા ચાલુ હતી અને ગયા શ્રાવણ મહિનામાં સાહેબ એને સો વર્ષ પૂરા થઈ ગયા છે.
ચોક્કસ જ રામનાથ દાદા છે કે તેમના દર્શન કરવા માટે થઈને રાજકોટવાસીઓ છે તે મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. જો કે દર સોમવારે આ જ પ્રકારે ભીડ છે તે અહીં જોવા મળતી હોય છે, પરંતુ આજે જ્યારે શિવરાત્રીનો મહાપર્વ છે અને મહાપર્વ પર મોટી સંખ્યામાં લોકો છે તે અહીં દર્શન કરવા માટે થઈને આવતા હોય છે. આજના દિવસે ભાંગ સહિતની જે પ્રસાદીઓ છે તે આપવામાં આવતી હોય છે. સાથે જ આજનો દિવસ છે તે મહત્વનો એટલા માટે ગણવામાં આવતો હોય છે કારણ કે આજે સાથે સાથે શિવયોગ છે અને શિવયોગના દિવસે મહાશિવરાત્રીની દેશભરમાં ઉજવણી છે તે કરવામાં આવી રહી છે.
બિલકુલ.
ત્યારે રાજકોટના જે તમામ શિવાલયો છે કે તેમની અંદર પણ હર હર